આજે હું તમારા માટે લઈને આવી છું તલ ગોળની પાપડી, Chikki અને લાડુ. તે બનાવવા માટે સૌપ્રથમ કઢાઈમાં 2 ચમચી જેટલું પાણી ઉમેરશું. હવે તેમાં ગોળ એડ કરી દઈશું. હવે તેને બરોબર રીતે હલાવતા જઈશું અને ગોળ ગળી જાય, એકદમ ઘાટી ચાસણી તૈયાર થાય અને જ્યારે તેમાં ફીણા થવાનું બંધ થઈ જાય ત્યારે આપણી ચાસણી તૈયાર જ છે. અથવા એક ડીશમાં કાઢીને એને જોઈ લેવાનું કે કડક છે એટલે આપણી ચાસણી બરોબર જ છે. અને તેમાં હવે તલ એડ કરતા જશું અને બરોબર રીતે ભેળવતા જશું. તલને બરોબર પહેલેથી જ શેકીને લીધા છે, એટલે તેને પહેલાં શેકી લેવાના અને આપણે બરોબર રીતે એને મિક્સ કરતા જશું. ગોળ અને તલ તે મિક્સ થઈ જાય તે પ્રમાણે આપણે એને હલાવશું. હવે આ Chikki બનાવવા માટે તૈયાર છે. હવે એક થાળીમાં આપણે તેલ લગાવી લેશું અને તેમાં થોડુંક તલ ગોળનું મિક્સર એમાં એડ કરશું અને બાકીનું છે તેને એક થાળીથી ઢાંકી દેશું, જેથી તે ગરમ જ રહે. અને એક હવે વાટકી લેશું, તેમાં પણ આપણે તેલ લગાવી લેશું અને તેને આ તલસાંકળી ઉપર ફરાવી લેશું, તેથી તે તેમાં પણ ચોટે નહીં અને એકદમ પતલી આકાર દઈ દઈશું. અને તેને સાઈડમાં રાખીને એક પન્ની લેશું. હવે તેમાં પણ તેલ લગાવી લીધું છે ને તેમાં પણ થોડુંક બેટર આપણે રાખશું અને માથે બીજી પન્નીમાં પણ તેલ લગાવી અને તેની માથે રાખી દઈશું અને વેલણ વડે આપણે તેની માથે જ ફેરવશું, જેથી એકદમ પાતળી પાપડી તૈયાર થાય. હવે આ પાપડી આપણી તૈયાર છે, એકદમ પતલી. હવે બાકીનું બેટર છે તેમાં થોડું થાળીમાં લઈ લેશું અને હાથમાં તેલ લગાવી લેશું અને નાના નાના લાડુ વાળી લેશું.
બાકીના બધા પણ આપણે લાડુ વાળી લઈએ. હવે 500 ગ્રામ જેટલા આપણા તલ છે અને 300 ગ્રામ જેટલો આપણે ગોળ લીધો છે. ગોળની 300 ગ્રામની ચાસણી બનાવી છે. હવે આપણા બધા લાડુ વાળીને તૈયાર જ. હવે લાડુ પણ તૈયાર છે અને આપણી પાપડી પણ તૈયાર છે, એકદમ પતલી. હવે થાળીમાં જે Chikki પાડેલી હતી હવે તેના કાપા પાડી દઈએ અને એનો ચોરસ આકાર દઈ દઈએ. આકાર ગરમ હોય ત્યારે જ પાડવાના, કડક થઈ જાય પછી પડશે નહીં. હવે આપણા લાડુ પર તૈયાર છે, એકદમ ક્રિસ્પી એવા, અને આ પતલી પાપડી પર તૈયાર છે અને Chikki પણ તૈયાર છે, એકદમ સરસ.